સત્સંગને સાંભળવા જશો તો સત્સંગ ચાર ભાગમાં તમને મળશે. કારણ કે સત્સંગના, પરમાત્માની કથાઓના ચાર પ્રકાર છે. એને ચાર પ્રકારમાં વિભાજિત મહાપુરુષોએ કર્યું છે. સૌથી પેલું ઘટનાત્મક, બીજું ઉપદેશાત્મક, ત્રીજું સ્તુત્યાત્મક અને ચોથું ગીતાત્મક. આપણને થાય કે આ ઘટનાત્મક એટલે શું? ભગવાનની જે લીલાઓ છે ને ભગવાનનું જે સાધારણ ચરિત્ર છે એ ઘટનાઓ છે, જે બની ગયું છે પહેલાના સમયમાં એ ઘટનાત્મક છે. સાધારણ ચરિત્રને ત્રણ ભાગમાં વિભાજિત કર્યું છે. ભગવાનની કથાને ચાર ભાગમાં વિભાજિત કર્યું: ઘટનાત્મક, ઉપદેશાત્મક, સ્તુત્યાત્મક અને ગીતાત્મક. એમાં ઘટનાત્મકના ભગવાનની લીલા અને ચરિત્રો, એમાં ચરિત્રને પણ ત્રણ ભાગમાં વિભાજિત કર્યું છે: ઇતિહાસ, ભવિષ્ય અને ઉપાખ્યાન. ઇતિહાસના બે પ્રયોજન છે: ઉપદેશ, સ્તુતિ, ગીત, એના ઉપક્રમોનો ઉપસંહાર કરવો. અને બીજો ભાગ એ છે કોઈ વિશેષ શિક્ષા આપવી. અને ભાગવતનો એક સિદ્ધાંત છે સદ્ધર્મ તરફ માણસને લઈ જવા. કારણ કે ભાગવતમાં ભવિષ્યનું વર્ણન આપ્યું છે. ભાગવતમાં તો બહુ બધા વર્ણનો આપ્યા છે. એમાં પણ ભાગવતમાં તો નરકનું વર્ણન આપ્યું છે. કેટલાય પ્રકારના નરક બતાવ્યા, પણ આપણે નરકની વાત એટલા માટે નથી કરતા કે આપણે જ્યાં જવું નથી એની વાત શું કામ કરવી જોઈએ? જેની આપણને કંઈ પડી જ નથી એની વાત આપણે કરીએ શું કામે? એમાં ખોટો આપણો ટાઈમ શું કામે ને વેસ્ટ કરીએ? આપણે તો જ્યાં જવું છે એની વાત છે. અને આપણે ક્યાં જવું છે? આપણે ક્યાં જવું છે? ભગવાનના ધામ.
પ્રભુ સુધી જવું છે આપણે, અને પ્રભુ સુધી જવું હોય ને તો એના માટે તમારે ભગવાનના બની જવું પડે, ભગવાનના થઈ જવું પડે. ગમે તે સ્થિતિ આવે, પ્રભુ સિવાય આપણે ક્યાંય ન હોઈએ, મન ભગવાન સિવાય ક્યાંય ન જાય, આ બુદ્ધિ ભગવાનની હારે જ પરને, પરમાત્મા સાથે જ લાગે એવો નિર્ધાર કરવો પડે. તો ભગવાન હોય તમે પહોંચી શકો, તો ભગવાનના ધામમાં જઈ શકો. દાદા ભીષ્મએ ઉત્તરાયણના પવિત્ર કાળમાં બાણશૈયા પર સુતા સુતા ભગવાન કૃષ્ણને કહ્યું, પ્રભુ મારી પ્રાર્થના સાંભળો. ભગવાને કીધું, દાદા તમારા કાળને બોલાવી લો, તમારા મૃત્યુને બોલાવી લો. એટલે ભગવાનના કહેવા છતાં પણ દાદા ભીષ્મએ કીધું કે નહીં, અત્યારે નહીં આવે મારું મૃત્યુ. કેમ? પણ હવે ઉત્તરાયણનો સમય ચાલે છે, જતા રહો ને. તો કે ના. કારણ? તો કે છે મારી એક દીકરી કુંવારી છે હજી. કઈ દીકરી? આ બુદ્ધિરૂપી દીકરી હજી કુંવારી હતી. નહીં તો ત્યાં જેટલા ઉભા હતા બધાને આશ્ચર્ય થયું કે આ દાદા શું વાત કરે છે, જેણે પોતાના પિતાના સુખને માટે આ જીવન બ્રહ્મચર્ય આશ્રમનું પાલન કર્યું અને એ માણસ એમ કહે છે કે મારી દીકરી કુંવારી છે, એને કઈ દીકરી થઈ વળી? પણ દાદા ભીષ્મએ કહ્યું, પ્રભુ મારી આ મતિરૂપી કન્યા હજી કુંવારી છે, એ કોઈને આમાં લાગી નથી, એ કોઈની સાથે પરણી નથી, એટલા માટે મારી પ્રાર્થના છે તમને, મારી દીકરીને તમે પરણી જાઓ, મારી દીકરીનો હાથ તમે જાલી લો, તો પછી મને મરણ આવી જાય. ઇતિમતિ રૂપકલ પિતા વિતૃષ્ણા ભગવતી સત્વત પુંગવે વિભૂમ્નિ સ્વસુખમુપગતે ક્વચિદ વિહર્તુમ પ્રકૃતિમુપેયુષી યદ્ભવ પ્રવાહ. કેટલો સરસ સમય આવી ગયો. મને તો યાદ નહોતું આવતું, આ તો પ્રસંગમાં ચડ્યું તો વળી થઈ ગયું. એકાદશીના દિવસે ભીષ્મ સ્તુતિ સંભળાઈ જાય, ધન્ય થઈ જવાય.
ભાગવતજીમાં એમ લખ્યું છે, મહાપુરુષોના મોઢેથી સાંભળ્યું છે કે કોઈ માણસ બીમાર અતિશય થઈ ગયો હોય, જ્યારે એનો પ્રાણ ન નીકળતો હોય, એવા માણસ પાસે જઈને તમે જો આ ભીષ્મ સ્તુતિનું ગાન કરો ને, તો માણસનો જીવ ભગવાનમય બને છે, એનું મન ભગવાનમય બને અને અંતે પરમાત્મા એને તેડી જાય છે. આવી આપણું મન ભગવાનમાં લગાડી દેવું છે. આપણને લગ્ન લાગે, આપણું મન ભગવાનમાં લાગે, પરમાત્મા સાથે આપણે પરણી જઈએ. અને આમ પણ આપણું લગ્ન કરવાનું જ છે, આજ નહીં તો કાલ. અને એ લગ્ન ભગવાનની હારે જ થાય ને એવું કંઈક ગોઠવી દેજો. પ્રભુ, મારી કન્યાને તમે પરણો, મતિરૂપી કન્યા કુંવારી છે.